તળાજા તાલુકાના ત્રાપજથી અલંગ જતા માર્ગ ઉપર ડમ્પરે બાઇકને અડફેટે લેતા એકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું. બનાવની આજે સાંજના ચાર કલાકે જાણવા મળતી વિગત અનુસાર, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ ગામથી અલંગ જવાના નેશનલ હાઈવેના માર્ગ ઉપર બાઇકને ડમ્ફરે અડફેટે લેતા બાઇક પાછળ બેઠેલ ભીખાભાઈ ભગવાનભાઈ બારૈયા નામના વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત થતાં ચકચાર મચી જવા પામી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, જે સ્થળ પર અકસ્માત થયો છે ત્યાં ડ્રેનેજ માટે ખોદાણ કામ કરવામાં આવ્યું છે અને આ છેલ્લા ઘણા સમયથી કામ બંધ હાલતમાં હોય અને હજુ પણ અહીં કોઈ મોટો અકસ્માત થવાનો ભય છે, જેથી તંત્રએ જરૂરી કાર્યવાહી કરવી જરૂરી છે.